હળવા અને ભારે ઝાપટા આપતો રહેશે. તો સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે પણ ગાજવીજ સાથે વરસાદ વરસશે. એટલે કે પહેલા બે નોરતા તમે ગરબે નહીં ઘૂમી શકો. એટલું જ નહીં, શરદ પૂર્ણિમાએ તો વાવાઝોડું આવે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે.
સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચમી ઓક્ટોબર વચ્ચે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા રહેશે. અને ત્યારબાદ દસમી ઓક્ટોબર ચિત્રા નક્ષત્ર બેસે છે. ચિત્રા નક્ષત્રમાં દસ અગિયાર બાર તેરમાં બંગાળ ઉપસાગરમાં ઉપસાગર ઉપર ચક્રવાત બનવાની શક્યતા રહેશે. અને ત્યાર પછી જે શરદ પૂર્ણિમા હોય છે, શરદ પૂર્ણિમામાં કાળા શ્યામ વાદળમાં ચંદ્ર ઢંકાયેલો હોય તો વાવાઝોડા થતા હોય છે.
આમ વરસાદ ભલે સપ્ટેમ્બરમાં વિદાય લેતો હોય, પરંતુ આ વખતે મેઘરાજા ગુજરાતમાં થોડો વધારે સમય રોકાશે ને તમારી સાથે ગરબે ઘૂમી ફેર ફુદરડી રમતા રમતા વિદાય લેશે.
આગાહીકાર મોહન દલસાણિયાની આગાહી પણ સામે આવી છે. વીસ સપ્ટેમ્બરની આસપાસ વધુ એક સિસ્ટમ સક્રિય થશે. દક્ષિણ પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. અમદાવાદમાં પણ તેની અસર જોવા મળી શકે છે. બનાસકાંઠાના વિસ્તારોમાં પણ આ સિસ્ટમ નબળી પડી શકે છે. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ આ સિસ્ટમ લાવે તેવી શક્યતા નહિવત છે.
જો વર્ષે ઉતરા તો ધાન ના ખાય કૂતરા, એટલા માટે કે બધો મોળ પાર પાકી ગયો, તૈયાર થઈ ગયો ને એની માથે વરસાદ પડે તો બધું બગાડી નાખે, એટલે ધાન પણ બગાડી નાખે, બાજરા પણ બગાડી નાખે. એટલે ધાન ના ખાય કોતરા, એટલે કોતરા એટલે કૂતરા. આ જે કહેવત જે છે એનું પાછળનું આ. પણ સૌરાષ્ટ્રની અંદર હું નથી માનતો કે ઓતરા નક્ષત્રનો વરસાદ આ બાજુ આવી શકે. જે દક્ષિણ ગુજરાત સુધી ને અમદાવાદ સુધી બહુ વરસાદ થશે, એટલે હજી વીસ તારીખની આજુબાજુ એક મોટો જે બંગાળની ઉપસાગરમાં જે વાતાવરણ ઊભું થયું છે એની અસર આવશે, પણ દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને અમદાવાદ થઈ અને કદાચ બનાસકાંઠા થઈ અને એ સિસ્ટમ નબળી પડી જશે એવું અત્યારના સંજોગો લાગે છે અને ત્યાં વરસાદ આવશે. સૌરાષ્ટ્રમાં અત્યારે પાણીની ખાસ જરૂર છે. ખેડૂતોએ ઉપલું માથું કઠણ થઈ ગયું છે, એટલે ફુવારા મૂકીને પાઈ દઈએ ને તો જમીન પોતી પડી જાય અને દોડવા પોસવા માંડે અને એને ફાયદો થઈ જાય. બાકી હેઠે તો ભીનું જ છે, ખાલી અડધો ઇંચ જ વરસાદ જોઈએ છીએ. એટલો વરસાદ આ કદાચ આ બે ચાર દિવસમાં નક્ષત્ર બદલે છે અને એમાં જો સૌરાષ્ટ્રમાં ભાગમાં આવી જાય કે અડધો ઇંચ તો ફાયદો થઈ જશે, અને એટલો જ બહુ વરસાદની શક્યતા અત્યારે દેખાતી નથી.
તો નવરાત્રીમાં ભારે વરસાદની આગાહી છે. ઓક્ટોબરમાં સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની વકી છે. સાતથી અગિયાર ઓક્ટોબર અતિ ભારે વરસાદની આગાહી છે. નદીઓમાં ભયંકર પૂરની સ્થિતિ સર્જાઈ શકે તેમ છે.
બીજી ત્રીજી તારીખે નોરતા પણ આપણા શરૂ થાય છે, એટલે હાથિયાની અંદર બહુ વરસાદ થશે એવું અત્યારે લાગે છે. કારણ કે હાથિયાના જે કસ મેં લખ્યા છે એમાંય સાત, આઠ, નવ, દસ અને અગિયાર આ તારીખોમાં બહુ જ વરસાદ થશે સૌરાષ્ટ્રમાં, અને એ પૂર કાઢી નાખશે એવો વરસાદ થશે એવું મારું અનુમાન છે. એટલે હાથિયામાં એક વરસાદ થશે.
જો રોડ ઉપર ગટર જોવાય તો સાવધાન થઈ જજો. રાજકોટનો જે બનાવ સામે આવ્યો છે દરેક વાહન ચાલકો માટે લાલબત્તી સમાન છે. ગંભીર બેદરકારીએ એક વ્યક્તિનો જીવ લઈ લીધો. ભૂગર્ભ ગટરના ખુલ્લા ઢાંકણાના કારણે તેમાં પડી જવાથી એક વ્યક્તિનું મોત થયું છે. રાજકોટ મનપાની ગંભીર બેદરકારી અહીંયા સામે આવી છે. રોડ ઉપર ગટરના ખુલ્લા ઢાંકણાથી ખુલ્લા ઢાંકણું હોવાના કારણે એક વ્યક્તિ તેમાં પડ્યો હતો. નોકરી પૂર્ણ કરીને તે ઘરે બાઇક ઉપર જતો હતો અને તે સમયે વ્યક્તિ રોડ ઉપર પટકાયો હતો. ઘાયલ વનરાજસિંહ જાડેજાને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જોકે બાઇક ચાલકનું મોત થયું છે. ગાંધીગ્રામ હીરાના બંગલા નજીકનો આ બનાવ છે. ત્રણ સપ્ટેમ્બરે આ બનાવ બન્યો હતો, જે બાદ ઘાયલ વનરાજસિંહને હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં ગઈકાલે સારવાર દરમિયાન તેઓનું મોત થયું છે. પડધરી તાલુકાના વચલી ઘોડી ગામના વતની છે વનરાજસિંહના. ખાસ કરીને વનરાજસિંહના નિધનથી પરિવારમાં પણ ભારે શોક ફેલાયો છે. ન્યૂઝ એટીન પણ આ મામલે સવાલો કરી રહ્યું છે, કારણ કે આ ગંભીર બેદરકારી એ મનપા તંત્રની છે. ખુલ્લી ગટરથી પડી જવાથી જે મોત થયું છે આ વ્યક્તિનું, તેને લઈને આખરે જવાબદાર કોણ? કારણ કે ઠેક ઠેકાણે વરસાદના સમયમાં જો આવી ગટરો ખુલ્લી હશે તો આવા અનેક બનાવો બનશે. તો શું હજી પણ આવા કોઈ બનાવ બને તેનું તંત્ર રાહ જોઈ રહ્યું છે? ગટરના ખુલ્લા ઢાંકણા માટે જવાબદાર તંત્ર આખરે નિંદ્રામાંથી ક્યારે જાગશે? વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા અંકિત અમારી સાથે ફોનલાઈન ઉપર જોડાઈ ચૂક્યા છે. અંકિત, જે રીતની આ ઘટના બની છે, એક બાજુ વરસાદનો સમય છે, હજી પણ ત્રણ ચાર દિવસ વરસાદની શક્યતા હજી જોવાઈ રહી છે અને તેવામાં ગટરના ઢાંકણા ખુલ્લા છે, હજી આમાં કોઈનું મોત થાય તેની શું તંત્ર રાહ જોઈ રહ્યું છે?
ચોક્કસ હેતવી, ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ મહાનગરપાલિકાની વધુ એક વખત ગંભીર બેદરકારી છે તે સામે આવી છે. અગાઉ ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ શહેરના દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર જ્યારે એંગલ નાખવાની કામગીરી કરવામાં આવી રહી હતી ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા જે ખાડા પાડવા કરવામાં આવ્યા હતા તે ખાડાની અંદર એક બાઇક ચાલકનું પડી જવાના કારણે મોત નીપજ્યું હતું ને ત્યારે પણ એક પરિવારે પોતાના આશાસ્પદ વ્યક્તિને ગુમાવવાનો વારો આવ્યો હતો ને ત્યારે વધુ એક વખત એક પરિવારે પોતાના વાલ સોયાને ખોયા હોવાનો વારો છે તે સામે આવ્યો છે. વનરાજસિંહ જાડેજા નામના વ્યક્તિનું સારવાર દરમિયાન મોત થયું હોવાનું.
બિલકુલ અંકિત, આપની પાસેથી વધુ માહિતી મેળવીશું. આપણી સાથે વશરામ સાગઠિયા વિપક્ષ નેતા પણ જોડાઈ ચૂક્યા છે. વશરામજી, સ્વાગત છે ન્યૂઝ એટીનમાં સૌપ્રથમ આપનું.
હેલો
હાજી,
વશરામજી, જે રીતની આ ઘટના અહીંયા સામે આવી છે, આ ખુલ્લી ગટરમાં પડી જવાથી એકનું મોત થયું, હવે તો કેટ કેટલી જગ્યા પર આવી ગટરો ખુલ્લી છે, હજી તંત્ર શેની રાહ જોઈ રહ્યું છે?
રાજકોટમાં ચારે તરફ ગટરોના ઢાંકણા ખુલ્લા છે. વરસાદ ગયો એને આજ સાત આઠ દસ દિવસ થઈ ગયા છે, તેમ છતાં હજી પાણી ઉતર્યા નથી. પ્રી મોન્સૂનની કામગીરી એ લોકોની ઝીરો ઝીરો હતી. પ્રી મોન્સૂનના નામે કરોડો રૂપિયા બિલ બનાવી લીધા છે. એક પ્રકારનો ભ્રષ્ટાચાર ભાજપના શાસકો દ્વારા અને કોર્પોરેશનના અધિકારીઓ પદાધિકારીઓ દ્વારા થઈ રહ્યો છે એ સાબિત થાય છે. કારણ કે કોઈ પણ વ્યક્તિનું આવું રાજકોટમાં થાય છે. રાજકોટમાં આવી કેટલી ગટરો આજની તારીખે પણ હજી ખુલ્લી છે. આવના અમે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને રૂબરૂ જે કોંગ્રેસ પાર્ટી તરફથી મળીને આ રજૂઆત કરી હતી, પરંતુ નથી. આજે જનરલ બોર્ડનો ગઈકાલે અમારી તારીખ આવી, જનરલ બોર્ડમાં પણ આનો પ્રશ્ન મેં પૂછવામાં પૂછ્યો છે.
વશરામજી, કયા કયા વિસ્તારોમાં હજી પણ આવી રીતે ગટરોના ઢાંકણા ખુલ્લા છે અને આપે ક્યારે રજૂઆત કરી હતી અને રજૂઆત કર્યાને કેટલો સમય થયો?
પરમ પરમ દિવસે જનરલ બોર્ડની અમારી તારીખ હતી વીસ તારીખ જનરલ બોર્ડ, એટલે એનો પ્રશ્ન પૂછાય. એમાં મેં આ આ ડ્રેનેજનો ગટરનો પ્રશ્ન મેં ઉપાડ્યો છે અને એમાં બધી જ વિગતો લખી છે. હવે વીસ તારીખે જનરલ બોર્ડમાં એનો જવાબ આપશે.
અને ત્યાં સુધીમાં જો હજી પણ આવી કોઈ ઘટના બને છે, ત્યાં સુધીમાં હજી કોઈ આવો ગંભીર અકસ્માત ઊભો થાય છે તો જવાબદાર કોણ રહેશે? કોણ રહેશે?
આની જવાબદારી રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓની અને પદાધિકારીઓની હોવી જોઈએ. જવાબદારી ફિક્સ કરવી જોઈએ કે જેના હિસાબે એની ઉપર એક્શન લેવામાં આવે તો ફરીને આવું ન થાય. પરંતુ રાજકોટમાં તમે ગમે તેને પૂછશો, કોઈ નેતાને પૂછશો તેમ કે ગમે તેવો સમરબંધી છે, છોડવામાં નહીં આવે, આમ નહીં કર્યું, એમ તેમ નહીં કરીએ. એક મુદ્દાની કેસેટ વગાડશે, પરંતુ હકીકતમાં કશું કામ નહીં કરે.
બિલકુલ વશરામજી, અહીંયા ગટરના ઢાંકણા બંધ નથી થતા, પણ એટલીસ્ટ ત્યાં પથ્થર મૂકીને કે બેરિકેડ મૂકીને તેને સામેથી આવતા લોકોને તો સાવધાન કરી શકે ને. અને સાથે સ્ટ્રીટ લાઇટની પણ ઘણા વિસ્તારોમાં સુવિધા નથી, એટલે અંધારામાં જો કોઈ વ્યક્તિ જતું હોય તો તેને ખ્યાલ પણ ના આવે કે આગળ ગટર હશે.
હા, એ તો ધોળા દિવસે પણ એવી દેખાય તોય નથી સમજતા. પરંતુ રાજકોટની પ્રજાને મારે વિનંતી કરી છે કે હવે તમે સમજજો, કારણ આ નિર્ભર તંત્ર છે, આ તો કશું કરવાના નથી ને કરવા પણ દેવાના નથી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. નરેન્દ્રસિંહ જાડેજા ડેપ્યુટી મેયર પણ આપણી સાથે અહીંયા જોડાઈ ચૂક્યા છે. સર, સ્વાગત છે આપણું ન્યૂઝ એટીનમાં. હેલો નરેન્દ્રજી, આ જે ઘટના સામે આવી છે ખૂબ જ ગંભીર ઘટના છે અને લોકોનું કહેવું છે, વિપક્ષ નેતા પણ કહી રહ્યા છે કે શહેરમાં અનેક જગ્યા પર આવી રીતે ગટરો ખુલ્લી છે.
હાજી હાજી બેન, બોલો. અધિકારીને સૂચના દેવડાવવાનું જે દિવસે બનાવ બન્યો ત્યારે ઘટના સ્થળ ઉપર જોઈને જોવડાયું હતું અને અધિકારીને સૂચના પણ બેન દેવડાવેલી છે.
બિલકુલ, વશરામજી પણ આપણી સાથે અહીંયા જોડાયેલા છે નરેન્દ્રજી, અને તેઓનું તેઓનું કહેવું છે કે અગાઉ પણ તેઓએ અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ આ પ્રશ્નોને ધ્યાનમાં લેવામાં નથી આવતા.
હેલો જી,
હાજી, ના, અગાઉ ક્યારે ધ્યાનમાં નથી દોર્યું, પણ ટૂંકમાં આ જે ઘટના બની છે ખૂબ દુઃખદાયક છે, અમને પોતાને દુઃખ છે.
બિલકુલ. વશરામજી આપણી સાથે ડેપ્યુટી મેયર અહીંયા જોડાયેલા છે, તેઓ કહી રહ્યા છે કે હજી સુધી આવી કોઈ રજૂઆત અમારી પાસે આવી જ નથી.
એમને કદાચ પ્રશ્ન વાંચો નહીં, છાપામાં હોય તે કાલ આવી ગયું બધા લોકોનું કે ડ્રેનેજનો પ્રશ્ન પૂછવામાં આવ્યો રાજકોટ શહેરના ભાજપ કોંગ્રેસના કોર્પોરેટર તરફથી. કદાચ દરબાર સાહેબે વાંચ્યું નહીં, એમને ધ્યાન નહીં રહ્યું હોય. ગઈકાલના છાપા જોઈ લેજો બાપુ, કાલના પ્રશ્ન, કાલનો જનરલ બોર્ડમાં વીસ તારીખનો પ્રશ્ન છે ને એ મારો એ છે, તમે જોયું નથી બાપુ.
અરે ના ના વસરામભાઈ, એ પ્રશ્ન તમારો જોયેલો છે, તમારે મારે બેન કંઈક સમજવામાં ફેર થાય છે.
હા હા, એટલે ડ્રેનેજનો પ્રશ્ન મેં પૂછ્યો છે કે એમાં બધી જ આખી રીતે ડ્રેનેજની રાજકોટના અઢારે અઢાર વોર્ડની ડ્રેનેજની વિગતો માગી છે. હા,
નરેન્દ્રજી, વિગતો માંગી છે, ગટરોના ઢાંકણા ખુલ્લા છે, ચોમાસાની સિઝન ચાલી રહી છે, હજી પણ જો આવી રીતે ગટરોના ઢાંકણા ખુલ્લા હોય, ઘણી જગ્યા પર તો સ્ટ્રીટ લાઇટ પણ નથી અને કોઈ મોટો અકસ્માત થાય તો આમાં તો એક વ્યક્તિનો જીવ ગયો, હજી કેટલાના જીવ જશે?
ના, અધિકારીને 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 નાના અધિકારીને સૂચના આપી દીધી છે ને આજે ને આજે ચોવીસ કલાકની અંદર બધી જગ્યાએ જોડાવીને વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
વશરામજી, શું કહેવું છે આ મુદ્દે આપનું?
હજી બાપુ કે છે ચોવીસ કલાકમાં, આ તો દરબાર છે ભાઈ, ગમે કે આપણે હાર પાડવાની રે, કારણ કે ચોવીસ કલાક થાય અને દરેક વોર્ડમાં બે મિનિટમાં એક સૂચના આપે.
એ વસરામભાઈ, વસરા એ વસરામભાઈ
રાત્રે આવું થયું છે બે મેડમ, રાત્રે આવું થયું છે એટલે સૂચના આપતા બે મિનિટ થાય અને વોર્ડના જે ઢાંકણા ખુલ્લા દરેક અઢાર અઢાર વોર્ડના ડ્રેનેજના વિભાગના વડાઓને, ડ્રેનેજના અધિકારીઓને પદાર્થ બંને બધી જ ખબર હોય કયું ઢાંકણું ખુલ્લું છે.
વસરામભાઈ વસરામભાઈ ચારે ચાર વસરામભાઈ ચારે ચાર સિટી એન્જિનિયરોને બોલાવીને સૂચના આપી છે.
હા, પણ બાપુ તમારે ખાલી એક ફોન કરો, આપ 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 આવડા મોટા પદાધિકારીઓ ખાલી એક ફોન કરો એટલે બધા ફટાફટ અડધી કલાકમાં બધા રાજકોટના ઢાંકણા બંધ થઈ જાય બાપુ, અડધી કલાકમાં થઈ જાય, અડધી કલાકમાં.
કઈ વસરામભાઈ કહેવાય ગયું છે, બધા સિટી એન્જિનિયરને સૂચના આપીને કહેવાય ગયું
હા, પણ તમે ચોવીસ તમે ચોવીસ કલાક કહો છો બાપુ, ચોવીસ કલાક નો બહુ વહમાં લાગે, વહમાં બીજા કોઈ મરી જાય છે પડશે તેની જવાબદારી કોને કયો?
બને ના, એની પેલા વસરામભાઈ બને એટલું વહેલી તકે વિલંબ ટકી જાય એટલે જોવડાવી લેવો.
હા, એવું એવું કરો બાપા, એવું કરો.
નરેન્દ્રભાઈ, આ ઘટના બીજી કે ત્રીજી તારીખની છે, આજે તો તેરમી તારીખ થઈ ગઈ, દસ દિવસ ઉપર થયું.
ના ના, બને એટલું વસરામભાઈ.